DNTV, a leading local news channel of Vadodara.
Wadhwana સિંચાઈ વિભાગ દ્વારા આશરે 21 ગામોના ખેડૂતોને ઉનાળુ પાક માટે પાણી આપવામાં આવતા 90% ખેડૂતોએ 3000 એકર ઉપરાંત ખેતીનું વાવેતર કર્યું હતું. મળતી માહિતી અનુસાર ડભોઈ તાલુકાના વઢવાણા ગામે ગાયકવાડી શાસન દરમિયાન ઐતિહાસિક તળાવ બનાવવામાં આવ્યું હતું. આ તળાવમાંથી આજુબાજુના વિસ્તારના 21 ગામોના ખેડૂતોને ખેતી માટે લાભદાયક હોય ઉનાળુ સિઝનની ખેતી માટે ખેડૂતો ખેતી કરી શકે તે માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યની રજૂઆતને પગલે તાત્કાલિક ધોરણે વઢવાણા સિંચાઈ તળાવ વિભાગના અધિકારીઓને ખેતી માટે જરૂર પ્રમાણે પાણી આપવા જણાવ્યું હતું, જેના પગલે 21 ગામોના ખેડૂતોને સમયસર પાણી મળતા કટ જેના પગલે 21 ગામોના ખેડૂતોને સમયસર પાણી મળતા 3000 એકરમાં ડાંગરની ખેતી ખેડૂતોએ ચોમાસા પછીના બીજી વખત પણ કરી હતી. આ અંગે ખેડૂત આગેવાન હાજી ઇબ્રાહીમભાઈએ સમયસર પાણી મળવાથી અને ડાંગરની ખેતીનું ઉત્પાદન થતાં ખુશી વ્યક્ત કરી હતી. આ અંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનો તમામ ખેડૂતો વતી આભાર પણ માન્યો હતો.
ચાલુ વર્ષે આપણા લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની એમની ખાસ ભલામણને એમની રજૂઆતોથી વઢવાણા ઇરિગેશનમાં ઉનાળુ ડાંગર માટેનું પાણી આપવામાં આવે છે. એના લીધે ઉનાળુ ડાંગરનું વાવેતર આ વિસ્તારમાં સરસ એવો થયો છે. લગભગ 90થી 95% ઉનાળુ ડાંગરનું વાવેતર વઢવાણા ઇરિગેશનનું પાણી મળવાથી ચાલુ છે અને આજની તારીખમાં બી ઉનાળુ ડાંગરની રોપણી ચાલુ છે.
કેટલા વિસ્તારમાં થતું હશે આ ડાંગર?
એ લગભગ વઢવાણા ઇરિગેશનના 21થી 22 ગામોમાં ડાંગરનું વાવેતર આ વર્ષે થયેલું છે, ઉનાળુ ડાંગરનું વાવેતર.
અને કેટલા એકરમાં થતું હશે?
લગભગ ઓછામાં ઓછા 3000થી ઉપર, 3000 હેક્ટરની ઉપર આનું વાવેતર થાય છે ડાંગરનું.
ઉનાળો પાક.
ઉનાળુ ડાંગર.
આ બીજો કે ત્રીજો પાક?
આ બીજો પાક. ચોમાસા પછી તરત જ લોકો હવે ઉનાળુ ડાંગર પર વળ્યા છે. આ વઢવાણા ઇરિગેશનમાં પાણી મળે છે ધારાસભ્યની રજૂઆતથી, એટલે લોકોને સંતોષકારક પાણી મળતું હોવાથી આ વાવેતર પર વળેલા છે બધા.